સાચો પ્રેમ ના કદી પાછો પડવાનો, દુનિયાની સામે તો લડી રે લેવાનો.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે વાત કરવાની છે આપણા ગુજરાતના એવા ફિલ્મ સ્ટાર અને સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર આ ઘણા બધા ફિલ્મો કર્યા છે, જેમ કે એમના ફિલ્મો આવ્યા હશે ત્રીસ જેવા, અને એમના સોંગ તો અઢળક આલ્બમો આવ્યા છે અને ગરબા પણ આવ્યા છે, લાઈવ પ્રોગ્રામ પણ આવ્યા છે. પણ વિક્રમભાઈ ઠાકોરના અત્યાર સુધી ઘણા બધા સોંગો આવ્યા, એનામાંથી વધારે ટ્રેન્ડિંગમાં કયા સોંગો આવ્યા એ આજે એ સોંગ ઉપર આપણે વાત કરવાની છે. અને સોંગ તો ઘણા બધા ટ્રેન્ડિંગમાં એમણા આવ્યા હતા, પણ અત્યાર સુધી વસ્તી હોભળતી હોય અને જોતી હોય એવા કયા સોંગ હતા? તો મિત્રો, ડેલી આપણે બે અલગ અલગ ગીતો બતાવશું, પણ આજે જે સોંગ લઈને આવ્યા છે એ આજે આ બે સોંગો છે. તમે જોવો, પહેલી તો આ રીલ તમે જોવો.
મોરી હો ગોરી મોરી, એક વાર પિયુને મળવા આવજે હો, એક વાર પિયુને મળવા આવજે.
તો મિત્રો, તમે જે અત્યારે બાજુમાં રીલ જોઈ એ સોંગ કયા મૂવીનો એ તમને હું કહી દઉં. આ મૂવી એકવાર પિયુને મળવા આવજે, એ મૂવીમાં હિતેન કુમાર અને વિક્રમભાઈ ઠાકોર હતા. તો મિત્રો, આ મૂવી બે હીરા હતા અને ખૂબ જ માર્કેટ વાયરલ થયું હતું અને ચૌદ મિલિયન જેવા આ મૂવી ઉપર વ્યૂઝ આવ્યા હતા, એટલે લોકોએ આ મૂવીને સપોર્ટ કર્યો હતો. અને આ ગીત આજે પણ ઇન્સ્ટાગ્રામમાં ઘણું ટ્રેન્ડિંગમાં હશે. અને બીજું સોંગ રહ્યું આર્યો, તમે જુઓ,
સાચો પ્રેમ ના કદી પાછો પડવાનો, દુનિયાની સામે તો લડી રે લેવાનો, દુનિયાની સામે તો લડી રે લેવાનો. દુનિયા ભલે ને મોત પછી આપે આ દુનિયા, ભલે ને મોત પછી.
વર્ષોથી વેરી પ્રેમની આ દુનિયા. તો મિત્રો, આ સોંગ ખાલી યુટ્યુબની અંદર ખાલી ઓનલી ફોર સોંગ મૂકવામાં આવ્યું હતું. એ સોંગ પર પાંચ મિલિયન વ્યૂઝ આવ્યા હતા અને આપે બધા ઘણો સપોર્ટ કર્યો હતો એ સોંગને, અને અત્યારે પણ એ સોંગ ચાલે છે. અને એ કયા પિક્ચરનું સોંગ છે એ પણ હું તમને કહું. આ એક પ્રેમનું દીવાની, એક પ્રેમની દીવાની એ મૂવીનું આ સોંગ છે. એનામાંથી આ સોંગ ખૂબ વાયરલ થયું હતું અને એ મૂવી પણ ખૂબ વાયરલ થઈ હતી. એ મૂવીમાં અત્યાર સુધી સત્યાવીસ મિલિયન જેવા વ્યૂઝ આવ્યા, એટલે સત્યાવીસ મિલિયન એટલે ઉપરના વ્યૂઝ તો ખાસા બધા છે, એ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અને આવા બીજા ઘણા બધા મૂવીઓ છે, જેમ કે પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં, એક પ્રેમનો દીવાની, એક પ્રેમની દીવાની, પાટણથી પાકિસ્તાન, એ બધી મૂવીઓ ઉપર આપણે વાત કરવાની છે. પણ આ વિડીયો તમને કેવો લાગ્યો એની નીચે કોમેન્ટ કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.